આજ રોજ આમોદ તાલુકાના ચકલાદ ગામે પંચાયત વિભાગ દ્વારા ચકલાદ એપ્રોચ રોડ રિસર્ફેસિંગનું કામ આજે જ્યારે શરૂ થઈ રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, તાલુકાના પ્રમુખશ્રી, તાલુકાના મહામંત્રી તેમજ ચૂંટાયેલી પાંખના સૌ સભ્યશ્રીઓ, ગામના સરપંચશ્રી, સભ્યશ્રીઓ અને સૌ આગેવાનો દ્વારા ચકલાદ ગામે રૂપિયા ત્રેસઠ લાખ જેટલી મોટી રકમનું રિસર્ફેસિંગનું કામ આજે જ્યારે શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આ ખાતમુહૂર્તની અંદર સૌ ગામના આગેવાનો, ભાવિક ભક્તો હાજર રહી અને આ ખાતમુહૂર્ત વિધિમાં સૌએ ભાગ લીધો. અને આજના દિવસે હું માનનીય મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પંચાયત વિભાગના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ આજના દિવસે આ ખાતમુહૂર્ત કરી આ કામ શરૂ કર્યું અને આ વિસ્તાર ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.